જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજ હાલ આપણે ખેતરની અંદર આવી ગયા છીએ. તો મિત્રો, હાલ આપણે ખેતરની અંદર શું કામ કરવા આવ્યા છીએ એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો ખેતરની અંદર મિત્રો જોઈ શકો છો, તો આપણે હાલ પાણી વાળવા આવી ગયા છીએ, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો, આપણો ફાઇનલી આપણા ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું છે. આપણા ખેતરની અંદર પાણી છે. આપણે તડકાના છોયલે બેઠા છીએ અને જોઈ શકો છો કે આ ખેતરની અંદર આપણે ઢોરા માટે ઘાસચારો કરેલ છે. પણ જો પહેલું પાણી 4-5 દિવસથી વાવેતર કરેલું હતું, પણ મિત્રો પાણી પડી, વરસાદ પડ્યો હતો ને એટલા માટે આપણે પાણી વાળ્યું નહોતું, પણ થોડી ઉગવામાં તકલીફ પડે છે, એટલા માટે આપણે ફરીથી પાણીનો રાઉન્ડ કરવાનો છે. તો તમારે આજુબાજુ શાનું વાવેતર કર્યું છે ને આપણા ગાયો ભેંસો માટે શું ઉત્તમ ગણાય છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. અને આ વસ્તુ અમે પેલા કે ઘઉં જેવી વસ્તુ આવે એ અને અંદર ઘાસ માટે વાયેલી છે, તો જરૂરથી કેવી થાય છે તો હું પણ તમને કોમેન્ટમાં વિડીયો બતાવીશ કે આ વસ્તુ કેવી થાય છે અને ઉત્તમમાં ઉત્તમ કયું ઢોરો માટે ઘાસચારો એ પણ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો મિત્રો, તો અમે પણ તમને સપોર્ટ કરશું. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઉગીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો, અમુક જગ્યાએ ઊભી છે, અમુક જગ્યાએ નથી. તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે આ વસ્તુ કેવી રહેશે ઢોરો માટે ખાવામાં, તો જરૂરથી કોમેન્ટમાં બતાવજો મિત્રો કે સારું ખેતીમાં ઉત્પાદન થાય અને સારું આપણે ઢોરોને દૂધ આવે અને ફેટ આવે એ પણ અમે તમને બતાવીશું. તો ચલો, આપણે પાણીનો પાટલો ભરાઈ ગયો છે, તો અત્યારે આપણે ફોડી દઈએ. તો મિત્રો બનારો આપણા વિડીયોમાં.
તો હાલ આપણે બીજું પાળિયું ફોડી દીધી છે મિત્રો, જોઈ શકો છો. હાલ બીજું એક પાળિયું પૂરું પી ગયું છે અને બીજા પાળિયામાં એન્ટ્રી મારી દીધી છે. અને સુહાની બેન, સુહાની બેન, કશું કહેવું હોય તમારે? કેમ કહો નહીં થોડું આ મિત્રોને જય માતાજી એમ તો કહો. હા, એમ જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણા દેશી બ્લોકમાં સપોર્ટ કરજો અને આપણો નાનકડો વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, તમારા બધાના સપોર્ટથી આગળ અમે વિડીયો બનાવીશું અને સાથ અને સહકાર તમારો છે મિત્રો. તમે જેટલું આગળ અમને વધારશો એટલો અમે વિડીયો બનાવવાની અમને પણ મજા આવશે. તો જય માતાજી અને ખૂબ ખૂબ હવે દિવાળીનો બહુ દસેક દિવસ બાકી છે, તો બધાને શુભ ઈચ્છાઓ પામું છું કે દિવાળી શાંતિથી તહેવાર ઉજવો અને બાળ બચ્ચાને ખુશીથી રાખો. જય માતાજી.